હિમાચલ પ્રદેશમાં ભારે વરસાદથી તારાજી સર્જાઈ છે. એક કાર નદીમાં વહી જતા અગિયાર લોકોના મોત થયા. હિમાચલથી પંજાબ જઈ રહી હતી આ કાર. નાળું પાર કરતી વખતે પાણીના ભારે પ્રવાહમાં આ કાર વહી ગઈ હતી. પાંચ મહિલાઓ સહિત અગિયાર લોકોના મૃતદેહ મળી આવ્યા. હિમાચલના ઉનામાં ભારે વરસાદ ખાબક્યો ત્યારે ઉનામાં ચારે તરફ બસ પાણી જ પાણી જોવા મળ્યું. જેસીબીની મદદથી ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કરાઈ રહ્યું છે. રસ્તા પર વરસાદના પાણીનું ઘોડાપૂર જોવા મળ્યું. ભારે વરસાદના કારણે હિમાચલના બસો અઠ્યાસી રસ્તા બંધ કરવામાં આવ્યા. કિન્નોરમાં વાદળ ફાટવાથી વાહનોનું આવન જાવન બંધ થયું છે અને એક રસ્તા પર કાટમાળ આવી જતા રસ્તા બંધ કરાયા છે. તો નદીમાં કાર ડૂબતા અગિયાર લોકોના મોત થયા. આ રીતે જ્યારે નદીનો પ્રવાહ વધારે હોય છે, પાણીનું વહેણ વધારે હોય છે, ત્યારે કેટલાક લોકો ત્યાંથી વાહનો પસાર કરવાની જોખમી સવારી કરતા હોય છે, જોખમ ઊભું કરતા હોય છે. અને એ જ સમયે જ્યારે હિમાચલમાં ભારે વરસાદ હતો ત્યાંથી એક કાર પસાર થઈ, જેમાં અગિયાર પરિવારના લોકો હતા. અગિયાર લોકોના અહીંયા મોત થઈ ચૂક્યા છે, કારણ કે આખે આખી કાર જે છે તે નદીના વહેણમાં તણાઈ ગઈ હતી અને પાંચ તેમાં મહિલાઓનો સમાવેશ થાય છે. અગિયાર લોકોના કુલ મોત થઈ ચૂક્યા છે. ત્યારે જેસીબીની મદદથી રેસ્ક્યુ પણ કરવામાં આવી રહ્યું છે અને ખાસ કરીને લોકો અહીંયા જે પાણીનું વહેણ છે તેમને અપીલ પણ કરવામાં આવી રહી છે કે આ પાણીના વહેણમાં તે પોતાના વાહનો પસાર ન કરે. હિમાચલમાં ભારે વરસાદના કારણે બસો અઠ્યાસી જેટલા રસ્તા પણ બંધ છે.